અલે ક્યાં છો સાંભળો છો કામ છે તમારું આવડું મોટું ભૂત તારી અમે બે હીરો દેખાતું નહી તને એ બધું મૂકો ને આજે જમવાનું શું બનાવવાનું છે એ કોને જમવાનું ને એક કામ કર કરેલાનું શાક બનાવી દે તમને તમારી જીભ જેવું જ જમવાનું ભાવે છે તમાર સ્વભાવે કડવો અને તમારી જીભે કડવી તો પછી તું દેખાય જેવું બનાવી દે ગવાર મારે ચાલશે તમારે જેમ ખાઈ ખઈ પાડા જેવું નહીં થવાનું ભલે હું ગવાર જેવી રહું

સારું કાલથી શું લેવા આજથી જ તમારે ભાગુ જમવાનું નહીં બનાવું બસ ના આજે હું પીઝા મંગાવી લઉં છું બંને જણા ખાઈ લે કાલથી બંધ બધું રહેવા દો નવ બનાવી દઈશ કશું નહીં થવાનું તમારા થી એક દિવસ તમે એવા થઈ જવાના છો ને તમને નહીં પણ મને તમને જોઈને શરમ આવશે ખરેખર મિત્રો હું એટલો બધો જાડો લાગુ છું